जब जब राजस्थान में आती है तो मुझे यहाँ से जितने भी गाने मुझे याद आते हैं तो मैं अवश्य गाती हूँ। उससे पहले, अरे सुन रे सांवरा मंडफिया वाला।
તો મારા ભાઈઓ અને બહેનો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે ગીતાબેન રબારી છે એ ભાઈ તમે અમેરિકાની અંદર એમનો પ્રોગ્રામ જોયો હશે, યુએસએમાં જોયો હશે, ઓસ્ટ્રેલિયામાં, કેનેડામાં, ઘણી બધી જગ્યાએ તમે બેનના ડાયરા જોયા હશે. પણ ભાઈ, જ્યારે રાજસ્થાનમાં બેનની એન્ટ્રી થાય ત્યારે કયા અંદાજમાં થાય? આમ તો તમને ખબર છે કે બેનનો જે લાઈવ ડાયરો હોય છે એમાં લાખોની સંખ્યામાં લોકો જોવા આવતા હોય છે અને લોકો છેક મિત્રો ઝાડ ઉપર પણ ચડી જતા હોય છે, એવા પણ આપણે ઘણા બધા વિડીયો જોયેલા હશે. પણ આજે વાત કરવામાં આવે તો મિત્રો, બેન છે એ રાજસ્થાનમાં જોરદાર એક સાવરિયાનું ગીત ગાવે છે અને તમને ખબર છે મિત્રો કે રાજસ્થાનમાં સાવળિયા શેઠને લોકો કેટલા દિલથી મિત્રો માને છે અને ખરેખર એમને જે લોકોને અમીર પણ બનાવી દીધા છે, જે ગરીબ હતા મિત્રો, જેને ખાવાના ફાંફા હતા એ લોકોને પણ ખરેખર બિઝનેસમેન બનાવી નાખ્યા છે, જેને ગાડી નથી એના ઘરે ગાડી લાવી નાખી. તો સાહેબ, આ શ્રદ્ધા હોય ને ત્યારે જ આ બધું પોસિબલ થતું હોય છે. હવે તમને આગળ એક બેનનો વિડીયો બતાવું છું. આ બેનનો વિડીયો બહુ એટલે બહુ ઝાઝો વાયરલ થઈ રહ્યો છે ભાઈ, અને લગભગ કદી તમે આવો વિડીયો નહીં જોયો હોય, મારી ગેરંટી છે ભાઈ. તો હાલો હવે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને મારા ભાઈઓ વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ બી કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનો અલ્કેશ ક્લિપ્સ યુટ્યુબ ચેનલમાં. તો ભાઈઓ, અત્યારે ગીતાબેન રબારીનો એક આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર જોરદાર વાયરલ થઈ રહ્યો છે. તો ખાસ કરીને સાહેબ, તમે આ અંત સુધી વિડીયો જુઓ, આજે તમને આખો વિડીયો બતાવું છું. તો હાલો હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
बनाया, अब की बारी म्हारी है। अरे सुन रे सांवरा मंडफिया वाला, काली गाड़ी लाणी है। घणा गरीबों ने सेठ बनाया, अब की बारी।